તો હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજામાં જ રહેવાનું. બાકી અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. અને આ મિત્રો આપણે હે ને ભાઈ વિડીયો હાલતા હમણાં થોડાક ડીમ પડી જશે, તો થોડોક ભાઈ બને ને એટલે ભાઈ સપોર્ટ કરજો તમે. અને બાકી હે ને ભાઈ અમે આજ ગયેલા હતા કાંઠે અને ભાઈ વી આવ્યા છીએ તરત કલાકમાં ને કલાકમાં ભાઈ વી આવ્યા. બાકી તો આમ જો આવું બધું છે ભાઈ ચાલુ અત્યારમાં. મારું પાણી બધે ભાઈ વાઘો પોરવે છે. ગુમલા આપણે ભાઈ મારેલા હતા, એ આપણે હુકલ હતા, તમને આગલા વિડીયોમાં ભાઈ બતાડેલા હતા છે. આમ જો આવું બધું છે. અને કા બાપા?
હવ ઘરે ગુમલા પૂરા થઈ ગયા, વેસાઈ ગયા. 2 કિલો 3 કિલો છે ને ભેગા વેસાઈ ગયા, સાફ થઈ ગયા, હવે નથી ગુમલા.
બોલો.
ખેર પછી ભાવે વધી જાય ડાયરેક્ટ 1500, અત્યારે 1200 વાળા ખતમ.
અને ભાઈ હે ને આમ જોઈએ કે ભાઈ આ એટલા પા ગુમલા હે ને એ પાકે છે હોય, બાકી છે એ.
એ મસ્ત હુકાય ને તો 1500 લેવું, નકર 1200 માં.
બાકી મસ્ત હુકા ને તો ભાઈ 1500 લેવું, ને ભાઈ 1200માં આને આપી જ દેવા પડશે.
ખેર પેલા હુકાઈ જાય ને તો 1200 માં વહી આવે.
ખીયર પેલા તો ભાઈ સુકાઈ જાય ને તો 1200માં વ્યા થાય, કારણ કે એનું કારણ શું ખબર છે ભાઈ, મેઘરવો હોય કે એટલે. બાકી ઝાકળ તો હમણાં પડતો નથી, એટલા માટે ભાઈ આવું બધું છે. આપણે ઝાડ મૂકવા પણ જાહું, પેલા વાઘો મૂકશું પછી પાછા ઝાડ મૂકવા જાહું. અને પછી હે ને ભાઈ જમવાનું બનાવીશું, તો જમવામાં શું બનાવીને તો એ મને તો ખબર નહીં, બાકી શું બનાવીશ એ તો કંઈ ખબર નહીં.
નવીન વસ્તુ છે, નવીન.
નવીન વસ્તુ હે એમ મારું પાસે કહે છે ભાઈ, નવીન વસ્તુ હોય એટલે ત્યાં સુધી ભાઈ બિના રહેતો.
હા, નવીન વસ્તુ છે આજ.
અને ફેમિલી પવન બહુ છે એટલે ભાઈ માઇક ગોઠવવું પડે. અને ખેર ઉપર થાય ને ભાઈ પવન વધારે રહે જ નહીં, પતંગ સકાવવાનો હોય ને એટલે. પણ એટલામાં હે ને ફેમિલી પતંગ સકાય નહીં હોય તો ઘૂમરા ખાઈને હેઠી પડે. બોલો મસબામાં તો કંઈ સકાવાય નહીં ભાઈ, ન કરે સકાવી. તો જોઈએ હવે. હાલો ફેમિલી, તો ભાઈ મસ્ત મજાની છે ભાઈ સાંજ પડી ગઈ છે. સમજો.
શું નીકળશે? હોંડિયા.
ઓ વાવ, આવા કેવા હોંડિયા?
50 રૂપિયાના એટલા.
50 રૂપિયા એટલા બહુ મોંઘા હો ભાઈ.
આપણે 600 લઈએ એવા કાંઈ નહીં.
વાવ.
ખરી ગયા હોય.
નકર તો ભાગે. જો ભાઈ આવા કંઈક છે ભાઈ. આને શું કહેવાય બાપા?
આને લેંગડા કહેવાય.
લેંગડા કહેવાય. વાવ.
અમુક સરેલા કહે ને અમુક લેંગડા કહે.
જો ભાઈ આવા કંઈક છે ભાઈ મસ્ત મજાના. વાવ, જો ફેમિલી, આ એક ઈંડાળ વાળું છે, આ એક જીવે છે. મતલબમાં આમ છે ભાઈ.
7 8 9 10 11.
9 10 11 11 ભાઈ જો.
એક જણાને એક ઓછું આવશે. આપણે શું કરીએ હવે?
એ છે.
એક ઓછું આવ્યું તો.
અને ભાઈ હોંડિયા પેલા ખૂટ નાખી પછી આને કા.
હા, પહેલાં તને બે પાણી ધોવા દો.
હા, તળાવના હોંડી એવું ઈ.
ફોર્મના નહીં, આ ખારું મીઠું ભેગું પાણી થાય ને એ. બે વ્યક્તિનો ઠપકો આવ્યો મારા ઉપર, તો કે ભાઈ તમે જયાબેનને અહીંયા માલ આપો તો એ કે સારો આપતા હોય તો કે બગડી ગયેલો, અમારે શાક થયું બગડી ગયું એમ. તો તમારે ભાઈ જોઈને લેવાય ના, હમણાં અમે દેતા નથી, કેમ કે અહીંયા અમારા ઘરાક ખસવાતા નથી, માલ આવતો નથી, તો અમે અહીંયા તાલી આપતા હોઈએ.
એ હસું.
કેમ કે જેદી માલ આપ્યો હોય તેથી હું ગ્રુપમાં સમાચાર તો આપું છું. 2 મહિનાથી તો માલ જ નહીં આપ્યો મેં એને. એ હંતર પરથી એને ભાઈને મસબા છે કે ત્યાંથી લાવે છે જીયાબેન. તમારે મિત્રો જોઈને લેવાનું, એ શાકે તાજું જ લાવે છે, પણ મતલબમાં કોક દાડે એવું થઈ ગયું હોય તો એમાં મને શું ફોન કરીને તમે કહો ભાઈ, મારે આમાં નામ દેવાય એમ નથી. એ ભાઈ પાછા ખાનગી ખાય છે, કરસાળના છે, ના સુધી તો હું કહી દઉં. અને મારા ભાઈબંધ છે, મારી પાસે નહોતું એટલે એના લેવા ગયેલા હતા, મેં જ મેકલ્યા. તો પછી મમ્મી તો શું કરીએ ભાઈ, એને જોઈને લેવાય ને. આજ જો જયાબેન પાસે હું જ હોંડિયા લાવ્યો તો જયાબેને મને ડોકા ખડી ગયેલા આપી દીધા. અમારા હોંડિયા ઘરના અમારે ભાગમાં નહીં આવતા, 600 રૂપિયા ભાવ કરી નાખ્યો તોય માણસો લઈ જાય.
તોય મતલબમાં એને ફેમિલી આ હોંડિયા બાયલી ભાઈ લે મતલબમાં લાવ્યા છે મારા પપ્પા.
ઓલી વખતે મધાભાઈની શરદી થઈ ગઈ કે તે લાવ્યા તો મધાભાઈને સમૂહ પીડ્યા, બરફવાળા ખાધા તો એને ઉચમી શરદી થઈ. તો મેં કીધું આખલે છે ને હોંડિયા લાટ નહીં લેવા, આપણે લેંગડા ખવડાવીએ. કેમ મધાભાઈ?
લેંગડાથી શરદી વી જાય.
હા અહીંયા.
લેંગડા, આજકાલ લેંગડાનો રોહો.
હા અહીંયા એવું બધું છે.
આમ છે ભાઈ, હોંડિયા બોંડિયા કૂટ નાખી હવે એટલે રાઈ. તો હાલો ફેમિલી ભાઈ, આમ જો લેંગડા છે કે
નાઈ બહુ નહીં હું એ નવરાવા પડે. મારી ઘોડે ટાઈટમાં આળા મારી. આગળ હું જો તમને બતાવું આ કેટલું આળામાં છે, કેટલું ઝાખું છે. જો આમ પછી આગળ ચોખ્ખું કરવું પડે. હું
હા,
આગળ હું નવરાવી નાખવાનું. જો કેમ પણ આગળ જોજો, જો કેટલું ચોખ્ખું થઈ ગયું.
વાવ.
હા, આમ બધી સાફ સફાઈ રાખવી પડે.
તો ભાઈ જોઈએ તો આવી રીતે કંઈક જો ભાઈ રિપેર થાય છે,
એટલું એને ચોખ્ખું કરવું પડે.
પીવા ભાઈ આ ખવાય એવા થાય આવડા. જો ભાઈ આમ કાકર બાકર તો બધા ભાઈ કેવા આવે એ તો જો ફેમિલી તમે એકવાર.
આ લેવાય હો, તમે તમારે આ લેજો મુજાતા નહીં. આને ખવાય, કેમ કે આને સાફ કરવા પડે હમાય. શાક આમ મીઠું બનાવવું હોય ને તો આપણે સાફ હમાય કરીને તો શાકનું વધારે મીઠું થાય.
હા,
જો એ તો જીવે. પાછા એલા જીવતા છે.
પાણી નાખે ને એટલે જીવતા થઈ ગયા.
પાછા જીવતા છે. ટાઢા પાણી ઠરી ગયા.
હાલો ફેમિલી ભાઈ, હવે સાફ સફાઈ રેડી બધા કરી નાખી,
પછી બતાવ્યું.
વાવ, મસ્તીનું કામ.
હા હો, ખાઈ પછી ખબર પડે કેવું થાય એમ. આમાં છે ને ફેમિલી ઈંડાળ છે, તો આ છે ને આર કાઢવો પડે ને. જો આવી રીતનો આર કાઢ નાખવાનો અને આ છે ને ઈંડાળ છે, એને રાખવાની પછી.
આ પછી ત્યારે ગુમલાની ઈંડાળ છે, પછી એને લઈને નાખી દો આમાં પેલા.
આ મેં ગુમલાની ઈંડાળ કાઢી લીધી ખાવા માટે. આ જીવે હો.
હા, જીવે જીવે.
વાવ.
રાધા ભાગે સરેલા મિત્રો ઈંડાળવાળા હોય, અંદર હોય અને બહાર હોય. મતલબમાં બહાર હોય ને
એને અંદર ન હોય,
અંદર પીળી હોય, મતલબ હોય તો ખરી તે ધીરે પીળી ને કાળી છે. અને એને બહાર ન હોય ને અંદર ભાઈ લાલ હોય, ગુલાબી ઈંડા. આવી રીતે આને કંઈક રિપેર કરવાનો હોય, આવી રીતે કરવાના હોય રિપેર. એટલા ભાઈ રિપેર થઈ ગયા છે.
વાવ, કડી દા.
કડી ગયું.
એને ખબર છે કે કરડી તો કે રીહમાલ ફોડી નાખશે, એટલે કરડતું નથી.
એમ છે.
અને આખા પડખા રાખવાનું, આખું ન રહું.
આમ છે ફેમિલી, તો હાલો ભાઈ હવે રિપેર કરી નાખીએ. આવા કંઈક જો રિપેર કરવાના છે. જો ભાઈ આમ છે ભાઈ.
એ તો શાક બનાવવાનું છે, મીઠું શાક થાય હો આનું. ભૂખ લાગી હો, બહુ ખાવું જોઈએ.
હા,
બહુ ભૂખ લાગી ગયા. સવારનું ખાવાનો ટેમ નેરો. સાન ગાંઠિયા ભેર સી નાસ્તો ખાલી કર્યો હતો, કેમ કે ઘરે ગયા, રાશન પાણી લીધું, પાછા તરતો તરત નીકળી ગયા. લ્યો, આ આખા ત્રણ ત્રણ દીની 65 કિલો ખાગી છે, હું બળતરા કરવી. વળી પાછો 80 રૂપિયા ભાવ મળ્યો. બધી નાના મોટી બધી વી ગઈ, વાહી તાજી બધી વી ગઈ 80માં.
100 રૂપિયા નહીં આવતા, 90 રૂપિયા નહીં આવતા. અને બધા મિત્રો એમ કહે છે તો તમે અહીંયા સસ્તું વેચો ને એમ, તો અમે આખી આખી 160ની કિલો તો આપી દઈએ, અને પછી અમે હજી ભાવ ઘટાડીએ તો સસ્તું વેચીએ તો એ કટિંગ કરીને આમ કરીને તેમ કરીને તો સરવારે એ અમારે 80 90માં જ પડે, તો એ વધે એ પછી ફગાવવી પડે. એટલે એ બળતરા કરવી એને કરતાં 80માં તો 80માં એમ આપી દઈએ. કારક પાછા 90 રૂપિયા આવી જાય, માલ સારો હોય ને તો 90 આવી જાય. પણ એ તો 2 મહિનાથી તો કોઈ જગ્યાએ આવ્યા જ નહીં.
અને બાકી સરેલા તો ભાઈ એટલે બાકી છે એટલે કંઈક રિપેર થઈ ગયા, બોલો ઘણા રિપેર થઈ ગયા મતલબમાં.
પણ હવે આખલે 90માં જ જાય, અમુક 80માં જાય, પણ હમણાં સારું છે એમ. પણ તો માલ નથી, એ બળતરા છે.
હાલો ફેમિલી તો ભાઈ હે ને મતલબમાં મસ્ત મજાનું ને ભાઈ. જો ભાઈ મતલબમાં સરેલા ને હોંડિયા અને મતલબમાં છે ને ભાઈ અહીં તેલ નાખે છે. તો ભાઈ નાખી દીધું છે ભાઈ તેલ કન્ટિન્યુ. મારા પપ્પા ભાઈ શાક બનાવો.
હા જો ધવાડિયું નવું લાવ્યો.
નવું નાખ્યું ભાઈ, જૂનું છે ને એ અહીંયા અત્યારે ઊભું કરી નાખેલું છે એમને.
આ હળી ગયું, ભાંગી ગયું, કાટી ગયું. હું ખારા પાણીમાં બહુ ભૂખ લાગી ગઈ હો ફેમિલી.
હા
કેમ કે ભૂખ લાગી ગઈ, કેમ કે કાલ અમે 4 વાગે ખાધું, પીવાનું ખાધું નહીં, નાસ્તા
એમ કાલ 4 વાગ્યાની વાત, આજ પાછું 4 વાગ્યા.
કેમ કે નાસ્તા ભરે જ કાંઠે જાય ને તો ટેમનો ખાવાનું.
નિમક નખાઈ ગયું છે હો ભાઈ. મેં કીધું આ શાક તો કંઈક જો ભાઈ મસ્ત મજાનું આવું કંઈક રિપેર થઈ ગયું છે.
એમાંથી ખારું પાણી કાઢી નાખ્યું આપણે. હવે આપણે નાખી દઈએ હળદર,
હળદર. હવે આવી છે પાછું મરચું.
મરચું થોડુંક નાખવાનું છે, હેરડી ખાધેલી છે ને, બસ હો, પાછું કાઢી લે.
એવું છે ભાઈ.
હેરડી ખાધી એટલે તીખું લાગશે. હા બોલતું નહીં
મરચું જો ભાઈ આવી રીતે કંઈક પકાવવાનું હોય ભાઈ. હવે મરચું પકાવ પકાવ થઈ ગયું છે, ધાણી ડાળિયા મતલબમાં
પાક.
પાકી ગયું ને હવે ભાઈ અમારે આવી જશે લેંગડા ને સોંડિયા. જોઈ શકો ભાઈ, વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું હો ભાઈ.
નાખી દીધું ભાઈ પાણી. મતલબ આમાં કેટલા કળશા પાણી નાખવાનું?
આમાં 2.5 કળશા તો જોઈએ હો.
અઢી કળશા તો જોઈએ હો ફેમિલી. હાલો તો ફેમિલી ભાઈ અઢી કળશા પાણી નાખી દે, પછી સડે એટલે તમને બતાવી દઈએ. હાલો ફેમિલી, કોઈ તમારી મોલાજી છે ભાઈ અને શાકે સડી ગયું છે, જઈ શકો. વાહ વાહ. બાકી મારું પણ ભાઈ ઉતાવળ છે તારે. જોઈએ કે ભાઈ આ છે ને ઈંડા સોટી ગઈ છે, કારણ કે આપણે ગુમલાની ઈંડા લઈ નાખી ને ઈ. હા, અને હવે ભાઈ શાક કલરમાં આવવાનું છે કા બાપા?
એ કલર કે નો કલર, આપણે ખાઈને હુઈ જવાનું છે.
હમ.
અમારું શાક આવું છે, કેવું લાગ્યું ફેમિલી? આવી રીતનું કંઈક બનાવ્યું જેવું છે, અમે ખાઈ લઈએ.
હમ. હમ.
ચાલો તો હવે જય માતાજી.